સુરતમાં સરકારી શાળામાં શિક્ષકોની કાયમી ભરતી કરવાની માંગ છે. TAT ટાટ પાસ ઉમેદવારોએ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. ટેટ ટાટનું પરિણામ આવ્યા બાદ પણ નથી કરવામાં આવી ભરતી. રાજ્યમાં પંચાવન હજાર શિક્ષકોની જગ્યા ખાલી છે. સરકાર જલ્દીથી શિક્ષકોની ભરતી કરે તેવી માંગ કરવામાં આવી છે.
જે સરકાર લઈ આવી છે કોન્ટ્રાક્ટ બેઝ, કે જેનું નક્કી જ નથી કેટલો ટાઈમ શિક્ષક તરીકે રાખશે. અમે બીએડ કર્યું છે, એમએ એમએ કર્યું છે, એમએડ કર્યું છે, TAT ટાટ અમે પાસ કર્યું છે, સતત મહેનત કરી છે. મા બાપે અમને મહેનત ભણાવ્યા છે એટલે સુધી, તો અમારી એક માંગ છે કે અમને કાયમી શિક્ષક તરીકે રાખો. શા માટે ગુલામી પ્રથમ અમને લઈ જવા માંગો છો? જ્યારે અમે કાયમી શિક્ષક શિક્ષક માટે બન્યા છીએ, પરીક્ષા પાસ કરી છે, તો અમને કાયમી શિક્ષકની નોકરી આપો.
અમારે કલેક્ટર કચેરી આવવાનો સૌથી મુખ્ય હેતુ છે કે TAT ટાટ જેટલા પણ પાસ ઉમેદવાર છે, ઘણા બધા પરીક્ષા આપી એમાંથી અઠ્યોતેર હજાર કરતાં પણ વધુ ઉમેદવારો પાસ છે અને આ પાસ થયેલા ઉમેદવારોની જ્યારે પરીક્ષા લેવામાં આવી ત્યારે કોઈ પણ પ્રકારનું એવું નોટિફિકેશન નથી આપવામાં આવ્યું કે તમને જ્ઞાન સહાયક તરીકે લેવામાં આવશે, અગિયાર મહિનાના કરાર પર લેવામાં આવશે. એ પણ ગુલામી જેવો કરાર, ગુલામી જેવો એટલા માટે કે તમારે અગિયાર મહિના પછી સર્ટિફિકેટ લેવાનું, બીજું તમને અગિયાર મહિનામાં ગમે ત્યારે છૂટા કરી દેશે, ત્રીજું તમારે સંતોષકારક સર્ટિફિકેટ એ પણ ત્યાંની વિકાસ સમિતિ પાસે લેવાનું અને વિકાસ સમિતિમાં કયા પ્રકારનું શોષણ થશે, કઈ રીતે તમને સર્ટિફિકેટ આપશે એનો કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. એટલા માટે ગુલામી. અને દર અગિયાર મહિને અમારે શું ફરીથી પરીક્ષા આપવાની, ફરીથી પાસ કરવાની, ફરીથી કરારમાં લાગવાનું. આજે અમે બનાસકાંઠા, કાલે સાબરકાંઠા, પરમ દિવસે કચ્છ. અમારે શું અમારું પરિવાર સાથે સ્થાયી થવાનો કોઈ ઓપ્શન જ નથી.